તો મિત્રો, આજે અમે પહોંચી ગયા હે ધામેલ, અમરેલીથી થોડુંક જ આલી બાજુ આવે ગામ, સ્પેશિયલ જમવા માટે. તો ભગીભાઈ અમારી યારે હે. શું કે ભગીભાઈ, મજામાં?
હવ, આનંદ તો કયો. આજ જો આ કાળુ બાપુનું ભાઈ આખી ડુંગળીનું શાક કાંઈ ઘટે જ નહીં. જો તમે ખાલી લીંબુ જોવો એની વાડીના, આવડા લીંબુ તો જામફળ જેવડા લીંબુ છે.
ઓ ભાઈ ભાઈ
પછી આમ જો નેચરલ ટમેટા, ડુંગળી અને પ્યોર ડુંગળી.
ભાઈ ભાઈ,
એમ આ ડુંગળીનું શાક બનવાનું હોય આજ.
હા, આખી ડુંગળીનું શાક.
આમાં કાંઈ ઘટે જ નહીં. એકવાર તમે ખાવા આવો આખી ડુંગળીનું, અને આમાં કાજુ આવશે. હજી કેટલી રેસીપી બધી બને ધીમે ધીમે. આ બધા એ ભાઈઓ મથે જ છે આપણા, કાંઈ ઘટે જ નહીં જેવી જમાવટ નહીં. આ સ્પેશિયલ રસોઈયા હે આશીષભાઈ.
આશીષભાઈ, શું કે આશીષભાઈ, મજામાં?
આ આના હાથનું આના હાથનું સબ્જી ખાવાનું હોય.
મોજે મોજ. આખી આખી ડુંગળીનું શાક ખવડાવવાનું છે આજ તમને.
તો આજે આખી ડુંગળીનું શાક ખવડાવશો એમને? બીજું શું નાખવાના આમાં તમે?
એમાં આવશે કાંદા, ટમેટા, લસણ, કોથમરી અને બીજી ગ્રેવી છે.
હા, તો જોઈ લ્યો તમે ડુંગળી જોઈ લ્યો, કાયદેસર એમ દેશી ડુંગળી.
રેસીપી તૈયાર થાય જ છે જો આખે આખી. હા, જો પ્યોર નેચરલ સોસ, કાંઈ ઘટે જ નહીં. ટમેટાનો ડાયરેક્ટ જ અત્યારે કાઢે.
તો રેસીપી તમને આ ગમે તો રેસીપીને લાઈક કરજો.
બધું લાઈવ જ બનાવવાનું.
આશીષભાઈના નંબર તમને દઈશું. આજુબાજુ તમારે પ્રોગ્રામ કરવો હોય આશીષભાઈનો તો આજુબાજુમાં આશીષભાઈ ગમે ત્યાં આવશે, પણ મોબાઈલ નંબરમાં ફોન કરશો એટલે.
અને આ લીંબુનો ઓર્ડર કરવો હોય તો એ કહીજો સ્પેશિયલ આમ.
હા, લીંબુના નંબર દઈ દઈશું તમને.
મેં તો કીધું જામફળ તો કે ના તો લીંબુ છે, અને આ લીંબુ નાખો એટલે લગભગ ખટાશમાં કંઈ ઘટે જ નહીં.
હોય તો લઈ લે, મને ખાંડી નાખશે.
તો અમે બર્તન ગોતવા આવી ગયા હે. જોઈએ હવે અહીંયા કેવા અમને બર્તન મળે છે. રાત્રે
રોજ એલા ન્યા
ચૂલામાં શાક કરવાનું હે ડુંગળીનું,
ઈ નહીં હાલે.
આખી ડુંગળીનું. સારા બર્તન જઈશે ને આમાં
નાનું ગોળ નહીં હાલે. ગોળ નહીં જગવાનું કેવું રહે. આ છે જૂનું બોકડું. કેમ છે છે ને?
તો આવી રીતે શાક બનાવીને ખાવાની જે મજા છે ને ભાઈ, ફાઇવ સ્ટાર હોટલમાં જાવ ને તો આવી મજા ન આવે તમને. એવું હજી તો લાકડા ગોતવાના હે. લાકડા ગોતીને આમાં શાક બનશે આખી ડુંગળીનું, હાયરે રોટલા હશે, છાશ હશે, સંભારો. જોઈએ હવે અહીંયા અમને થોડા ઘણા લાકડા મળ્યા છે.
હજી તો તાર પગમાં જઈ છૂટો કરી પાથરો જ લઈ લે બધું આખો.
આ હાંઠિયું લઈ લ્યો, હાલશે નહીં યાર,
હમ
લીલી નહીં પડે આ તો.
ના ના, બે ઓરોની છે આમાં. હા, લે લે.
આશીષભાઈ અમારે ગમે ત્યાંથી મેળ કરી દઈએ લાકડાનો ને એનો. શું કે આશીષભાઈ, કે આજ કરવાનો મેળ તમારે
ધંધો જ આ છે રોજનો.
એમને?
આ અમારો દેશી ચૂલો છે, જોઈ લ્યો તમે. બબે ઈંટું બધી બાજુ રાખી દીધી, એટલે આપણો દેશી ગામડાનો ચૂલો. આટલા બર્તન આપણી પાસે આવી ગયા ને રો મટીરિયલ આપણું થઈ ગયું છે રેડી. હમણાં શાક બનાવવાનું આશીષભાઈ ચાલુ કરશે. પહેલાં ચૂલો પ્રગટાવી દીધો હે અને હવે શાક બનાવવાનું ચાલુ કરશું. મોટા મોટા બર્તન અહીંયા નાખ દે એટલે મસ્ત મજાનો ચૂલો થઈ જાય. ઠંડીની લહેર કી તો આવી ગઈ ને આશીષભાઈ?
ચમચી મારે
તપેલું આવી ગયું જાઓ, ફૂલ ગારા વાળું કરીને, એટલે કાળું ન થાય એટલે જ કર્યું છે ને.
પાખો, અને આ દેશી ભાષામાં પાખો કહેવાય.
પાખો,
હા,
પાંખા વાળું તપેલું જોઈ લ્યો ભાઈ. આમાં શાક બનશે અમારું જમાવટનું. જેને જેને આખી ડુંગળીનું શાક બનાવવું હોય તો એ આ રેસીપી સેવાય કરી શકશે ને શેરય કરજો તમારા મિત્રોને, જેથી કરીને તમે ઘરે પણ આવું ડુંગળીનું શાક બનાવી શકો. દેશી જી વાડીની મોજ છે.
અને ખાસ કરીને દેશી ચૂલા ઉપર બનાવશો ને તો મજા આવશે.
હા, જો આવી રીતે ભાઈ ચૂલો કરી નાખવાનો ને એમાં બનાવજો એટલે તમારે મોજે દરિયા, શાકમાં કાંઈ ન ઘટે. શું કે બાપુ, સારું ને?
બસ જલસા હો.
હા યા, આ અમારા દુકાનવાળા બાપુ બધું રો મટીરિયલ એની ત્યાંથી મળી જાય. ઝાલાભાઈ.
સમજાવવું પડે.
હમ
ઓરિજિનલ સિંગ તેલ વિમલનું.
વિમલનું સિંગ તેલથી ભાઈ શાક ખાવાનું આજે. અને નાખી દીધું જવો તેલ પકાવવા માટે. પેલા વઘાર કરશું ને.
પેલા ડુંગળીને તળી નાખવાની,
હમ ફેરે ફેરે રેસીપી કહેતા જઈજો, એટલે જેને જેને રેસીપી જોતી હોય ને એ આપણા વિડીયોના માર.
પેલા આમાં ડુંગળીને તેલમાં કકડાવવાની છે,
હા,
પછી વઘારની કામ શરૂ થાય. પેલા ડુંગળીને ફૂલ કકડાઈ નાખવાની એટલે શાક બનવા ટાણે બફાઈ જાય. પછી
તો ડુંગળી નાખી દીધી. તેલ આવી ગયું આશીષભાઈ?
તેલ આવી ગયું કમ્પ્લીટ. આમ જોવો તપેલામાં જોવો બધી ડુંગળી,
બધી ડુંગળી નાખી દેવાની.
તેલમાં બડબડીયો થવા જાય છે,
તેલ કમ્પ્લીટ આવી જાય પછી જ ડુંગળી નાખવાની.
તેલ ભાઈ ફૂલ ગરમા ગરમ આવી ગયું. જો દેશી ચૂલો હોય એટલે તેલ ગાયો આવી જાય ને, ગેસમાં આટલું બધું નહીં આવતું હોય.
હા, અને એને આનો સ્વાદ અલગ જ હોય. હાવ
હમ
ગેસ કરતા આનો સ્વાદમાં મજા આવે.
કારણ કે ગાંડા બાવળનું લાકડું આવે ને આમાં.
હમ શું કે બાપુ, હવે પાકતી આવે એવું નથી લાગતું તમને?
હા, ફૂલ પાકતી આવે છે. સેજ ગુલાબી થવા દેવી અને પછી કાચી ન રહે, ગ્રેવી નાખીને તૈયાર શાક થઈ જાય આપણે.
આમાં છે આપણો મસાલો,
હમ શું શું હે મસાલો કહી ગયો એટલે.
એમાં છે મરચાં છે, તમાલપત્ર છે, મરચી છે.
હમ હમ લાલ મરચાઈ નાખ્યા.
હા, લાલ મરચાં વઘારના, વઘાર માટે લાલ મરચાં, મરચી, તમાલપત્ર.
હવે તેલમાં તરાઈ ગઈ ને હવે વઘાર કરવાનો ને.
હા, વઘાર આપી દીધો છે. આ મીઠું આવી ગયું સ્વાદ અનુસાર.
હમ શાક બનવાનું આપણું જમાવટનું, મને તો એવું લાગે.
હળદર,
હળદર.
હા, ખમ છે.
કલર ચેન્જ થતો જાય નહીં હવે ધીમે ધીમે.
હમ હળદર નાખ્યું. આ છે સિંગદાણા, સિંગદાણાનો ભૂકો.
સિંગદાણા,
શિંગદાણા પહેલા નાખી દેવાના એટલે બફાઈ જાય.
મગફળીના દાણાનો ભૂકો. હવે ટમેટાનો વારો આપણે.
હા, ટમેટાનું ગ્રેવી આવશે. બે મિનિટ આ ચડી જાય ને પછી આ છે ટમેટાનું ગ્રેવી.
અને વગર બ્લેન્ડરે કરેલી ગ્રેવી છે,
તે આપણે તે આપણે હાથથી ખમણીથી ખમણેલું છે.
ખમણેથી ખમણેલી ટમેટાની ગ્રેવી છે.
લાય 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 નાખી દઈએ
જમાવટ પડી, કાંઈ ન ઘટે.
આમાં છે.
ના, કિસમિસ.
આ છે કિસમિસ.
કિસમિસે આમાં નાખવાની.
હા, કિસમિસ એટલે શું, શાકમાં ગળપણની જરૂર ના પડે બહુ.
હા,
હા, આમ ઓલા
જો આ શાકની રેસીપી તમને ગમે ને તો તમારા મિત્રો હારે શેર કરજો. અને આપણો આ બીજો વ્લોગ, આના પહેલાં આપણે એક ક્રિકેટનો વ્લોગ મૂક્યો તો પછી થોડાક દી બંધ રાખ્યું હતું, ફરી પાછો હવે ચાલુ કરશું નવા વર્ષમાં કંઈક નવું.
થોડો કાપી નાખો.
હાલ
ખાંડ કરતા છે ને ગોળમાં વધારે મજા આવે, ટેસ્ટ પૂરો આવે.
ખાંડ નહીં નાખવાની.
નહીં.
જો શાકમાં આખે આખો ગોર ઓગળી જશે ગોર.
હમ
પાણી નાખી દઉં, પછી આપણે નાખો તવા.
હવે ડુંગળી છે ને ધીમે ધીમે ઓગળતી જાય, તમે જોઈ શકો આમાં
લાવ્યું બાટલું લેતો નહીં
દેશી ચૂલા ઉપર એક થોડીક તકલીફ રહેશે તમારે
ધુવાડા.
ધુવાડાની,
ધુવાણાની. હા,
પણ મજા આવશે એમાં પૂરેપૂરો.
પણ ટેસ્ટ સારો આવે ને સામે.
નાખ દે પાણી ના.
પાણી નાખ, ડાયરેક્ટ નાખ.
તમે જોઈ લ્યો, વન વગડામાં અમે બેઠા એ વાડીમાં, અને અહીંયા અમારે આ
પાછો કૂવો દેખાડજો.
જમવાનો પ્રોગ્રામ હે. પાછળ અહીં કૂવો હે, જોઈ લ્યો.
ચટણી છે.
ચટણી નાખો, જોજો તીખું માપે કરજો તમે.
ના ના ભાઈ,
હા એમ અમે ભાઈ સાડા ત્રણસો કિલોમીટર કાપીને અહીંયા ડુંગળી, આખી ડુંગળીનું શાક ખાવા આવ્યા.
ભાઈ ભાઈ કાંઈ ન ઘટે શાકમાં.
એક વાર મોર આવ્યા હતા, પાછા આવ્યા છે.
હવે ગયો.
કરવાનું છે. આમાં આપણે નાખેલું છે અત્યારે ગાંઠિયા અને લસણનો ભૂકો.
સારું છે, પાણી નાખી દે.
તમે જોઈ શકો છો કે આ શાક ધૂપકે ચડી ગયું છે. હવે આ શાકનો ટેસ્ટ કંઈક અલગ જ આવશે. આખે આખું કમ્પ્લીટ બફાઈ ગયું છે.
ડુંગળી તો આખી દેખાતી જ નથી, જોવો હવે.
આમાં તમે માનો તો આપણે વિડીયોમાં આગળ જોયું કે ડુંગળી કેવી આખી હતી. આમાં ડુંગળી અત્યારે તમને ક્યાંય જોવા જ નહીં જડે. જુઓ, આખે આખું ગ્રેવી જ છે, ડુંગળીનું નિશાન પણ નથી રહ્યું અત્યારે. અને આ શાક હવે રોટલા હારે ચોરીને જમ.
બની ગયું છે, બની ગયું છે.
હવે શાક આપણે ઉતારી લીધું છે. હવે આગળની રેસીપી હમણાં આશીષભાઈ કહેશે શું શું નાખવાનું.
એમાં આપણે એમાં થોડા થોડા ધાણા નાખીશું અને સ્વાદ અનુસાર લીંબુ.
હા, લીંબુ. શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. તો બાપુ હવે આમાં શું નાખવાનું બાકી આપણે?
હવે આપણે છે ને આની વરાળ નીકળી ગઈ છે શાકની.
હા,
હવે આપણે આમાં નાખવાનું છે દહીં.
દહીં.
દહીં નાખ્યું, ટેસ્ટ આવી મજા આવે, ટેસ્ટ સારો આવે, ટેસ્ટ સારો આવે.
દહીંથી હે
ઓલું લઈ લે, ચમચો મારી દે.
ભૂલી ગયું,
રહી
દહીં નાખી દીધું હે.
દહીંનો ટેસ્ટ સારો આવે.
અને
બધા મલાઈ નાખે, પંજાબી ઢાબા બધા મલાઈ નાખે, આપણે દહીં નાખવાનું.
આવું દેશી શાક જો તમને વાડીઓમાં મજા આવે ને ભાઈ, જમાવટ પડી જાય આ શાક ખાવામાં.
હજી લાવો કપા
તમારે આની હારે રોટલા હોય, ડુંગળી, ટમેટા, છાશ.
મને મરાવું મને કઈ નામ કરે.
તો આપણું આખી ડુંગળીનું શાક થઈ ગયું છે રેડી. અને હવે જમવાનો સમય થઈ ગયો છે
પ્લેટમાં શાક ગોઠવી દો.
અને ટાઈમ ઘણો બધો પસાર થઈ ગયો છે, અગિયાર વાગી ગયા છે.
હવે અમે બે જશું બધા જમવા.
મિનિમમ એક કલાક થાય ને બાપુ શાક બનાવતા કેટલી વાર લાગે?
આપણે અડધ પોણે કલાક થાય.
પોણી કલાક.
હા,
ચાલ, આમાં શું છે?
થાળીમાં શાક આવશે આપણે.
આમ જો, એ અલ્ફાઝ, એક ડીશ લઈ લે અને રોટલા મૂકી દે વચ્ચે.
જો શાક આવી ગયું છે થાળીમાં અને રોટલા આપણે આવી ગયા છે.
પેલા હું ચોરી લઉં શાક છે ને.
અને હવે હે ને પંગત આપણી
હા હા.
ઘડીક
પડતી જાય ધીમે ધીમે.
ઘડીક ખમજે, રોટલા ઓલું શાક
રોટલો લાવો અલ્ફાઝભાઈ.
ભગીભાઈ બેસી ગયા છે, અમારે મનોજભાઈ આવી ગયા છે, અર્જુનભાઈ આવી ગયા છે
હાલો હાલો રોટલા લાવો.
રોટલા
અને બાપુ બધાને શાક દેવા માંડ્યા છે.
હાલો, લઈ લ્યો.
બાપુ રોટલા આવી ગયા, જુઓ
ગરમા ગરમ રોટલો ચોરાઈ જાય છે હવે.
રોટલો આવી ગયો છે.
ગરમા ગરમ રોટલો.
રોટલો,
આવો સલાડ જોઈ ભેરો તો તમને હે ને દેશી શાક ખાવાની મજા આવે.
રોટલા બતા, રોટલા, રોટલા,
ઝીણી ડુંગળી છે લીલી, આ રોટલા,
આ ચોરાય.
આ ચોરાય તમે શાક જોઈ શકો, આમાં જોઈ લ્યો.
આ ચોરાઈ ગયો છે ભગીભાઈ ને, જો ભૂકો થઈ ગયો અહીંયા.
એક ગ્લાસ તો ભૂલી સાહેબ.
આમ જાડા જાડા રોટલા કાપી
કારુભાઈ જો હવે પોતે જ શાક દેવા માંડ્યા છે. કારુભાઈ
કાળુભાઈ પોતે જ હવે દેવા માંડ્યા છે. ખોટું અડધું જોઈને મારા ઉપર જો કાળુભાઈ,
કાળુભાઈ પોતે હો. કાળુભાઈ સાચું નામ તમારું કયો?
આશીષભાઈ.
આશીષભાઈ સાચું નામ હે ભાઈ. કાળુભાઈ તો હુલામણું હે.
હમ.
જો
કાળુભાઈ આ જેટલું જેટલું મેં ગ્રેવી કર્યું છે એમાં હવે ડુંગળી દેખાતી નથી અને હજી ભરી જ દો આખું.
હા, દેશી ડુંગળીનું શાક, સ્પેશિયલ વાડીનો પ્રોગ્રામ. આખે આખી તમને રેસીપી કીધી છે, તમે તમારા ઘરે આ શાક બનાવી શકશો. બહુ મસ્ત શાક બન્યું. પૂછી જવો તમે મનોજભાઈને, ભગીરથભાઈને.
જમાવટ ભાઈ, હું તો અહીંયા ઘરે ડુંગળી નથી ખાતો, પણ
બોલો મનોજ.
આ આશીષભાઈનો આશીષભાઈનું આ શાકનો પ્રોગ્રામમાં કઈ ઘટે નહીં ભાઈ.
અહીંયા આખી ડુંગળી ખાધી.
આમ જુઓ તમે, આમ ચોરીને ખાઈ જમાવટ પડી ગઈ. ડુંગળી હારે ખાવાની, ગોળ, છાશ.
મોજ આવી ગઈ હો ભાઈ, એક નંબર.
હા, આશીષભાઈ પોતે. બોલો, તમારે આશીષભાઈ શું કેવું?
બધાને મજા આવે એટલે આપને મજા.
હમ.